બોન્ડ છે, આ નામ તો મેં સાંભળેલા. આ તમે કેમાં વપરાવો? હા,
આ કપાસમાં વપરાવી, કપાસમાં વપરાવી, મરચીમાં વપરાવી અને રીંગણીમાં વપરાવી અને ટમેટીમાં હોતા વપરાવી.
શેના માટે વપરાવો તમે?
લીલી પોપટી, સફેદ મસી, થ્રીપ્સ, કથીરી એની જીવાતો માટે.
રિઝલ્ટ કેવાક મળે?
રિઝલ્ટ પરફેક્ટ, એમાં કાંઈ ઘટે નહીં, નંબર 1 રિઝલ્ટ.
સારા ગણી શકે? તો આપણે ખેડૂતોએ છાંટ્યું હોય એને ફીલ જોવા જવા હોય તો?
હાલો મારી યારે બતાવી દઉં તમને ફિલ્ડ.
ઊંચું કર, ઊંચું કર.
આ Mr. Bond જુઓ, તમે કહેતા હતા ને ફિલ્ડમાં જોવાનું, હવે પૂછો આ ખેડૂત છે સામે, એમને પૂછી લ્યો.
તો તમે કઈ દવા છાંટી છે?
આ બોન્ડ માર્યું છે, Mister Bond માર્યું છે અને આનું રિઝલ્ટ બહુ સારું છે.
Mister Bond.
12-13 દિવસ થયા, હજી 7-8 દી મારવું પડે એવું નથી. થ્રીપ્સ, કથેરી, ચૂસિયા બધા આવી ગયા. અત્યારે કોઈ જીવત નામે કાંઈ છે નહીં. આનું રિઝલ્ટ બહુ સારું અને ખેડૂતને વાપરવું હોય તો એમાં કાંઈ વાંધો નથી, કોઈ જાતની મુશ્કેલી નથી આવે એમ. વાપરવામાં સારામાં સારું અત્યારે રિઝલ્ટ આનું છે મિસ્ટર બોન્ડનું.
મિસ્ટર બોન્ડનું. આ કેટલા વીઘાના કપા તમારે?
આ 35 વીઘાનો કપા.
35 વીઘાના કપાસમાં મિસ્ટર બોન્ડનો રાઉન્ડ માર્યો.
હા,
કેમેરામેન જરાક આ જોવો જી, રોગ જીવે ચેક કરી દો જી. નરવું એકદમ તંદુરસ્ત પાન, કોઈ જગ્યાએ કે થ્રીપ્સ કે આમ લીલી પોપટીનો કોઈ એટેક નથી. તો આ વાપરવા જેવી ખરી?
આ વાપરવા જેવી દવા ખરી એમ.
તો પછી તો તમારી એક ઓળખાણ મને આપી દો.
મારું નામ અશોકભાઈ વિખાભાઈ અમરેલી, અટક મોરડિયા, ગામ અમરેલી, ને જિલ્લો તાલુકો મોરબી, જિલ્લો રાજકોટ. અને મારા ફોન નંબર 98 99132 84042.
રેડી. તો નિલેશભાઈ, મને હું એ શોપ ઉપર ગયો તો નિલેશભાઈ મેં કીધું આનું રિઝલ્ટ મારે મિસ્ટર બોન્ડનું જોવું હોય, તો મને કે ચાલો ખેડૂતની વાડીએ રૂબરૂ જાય અને એને જ તમે પૂછી શકો. પણ ના નિલેશભાઈ, તમે જે દવાનું કીધું એ જ ટાઈપનું રિઝલ્ટ ગણાય, ફિલ્ડમાં મેં પણ નજરે જોયું તો બહુ સારું સંતોષકારક દવા ખરી એમ ફાઇનલ.
હા હા, એ તો સરસ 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 રિઝલ્ટ.
નિલેશભાઈ, એમાં કંઈ ન ઘટે.
હા, રેડી.